પોશીના તાલુકાના પડાપાટ ગામમાં એકસો આઠ એમ્બ્યુલન્સને રસ્તો ન હોવાથી અટવાયા. પડાપાટ ગામના ટીપુબેન મરુષાભાઈ ડાભી બીમારીથી ખૂબ પીડિત હતા. એકસો આઠનો કોન્ટેક્ટ કરતા એકસો આઠ એમ્બ્યુલન્સ ત્રણ કિલોમીટર રસ્તો ન હોવાથી અટવાઈ ગઈ હતી. કપડાની જોડીમાં ત્રણ કિલોમીટર ચાલી અને એકસો આઠ એમ્બ્યુલન્સ સુધી પહોંચાડ્યા. ઘણીવાર રજૂઆતો કરી કે આ રસ્તો બનાવવામાં આવે તો પણ કોઈ પણ દર્દીનો જીવ પણ બચી શકે અને ઘણીવાર તો રસ્તા સુધી દર્દીને લઈ જતા મૃત્યુ પણ થાય છે. જો અમને રસ્તો નહીં બનાવી આપવામાં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરી અને રસ્તા આંદોલન કરીશું તેવી ચીમકી આપી હતી.
લે, આ પાણી પીયાર ને. એ માર, હા, માર હે.
પણ આ પીસ પાછો જ લે.
બરાબર ચાલ કે. લે, આ પાણી પીયાર ને.
ચલો સાઈડ.